રેલવે મંત્રાલય દ્વારા porbandar સહિત પાંચસો ચોપન જેટલા રેલવે સ્ટેશનોનું લોકાર્પણ અને શિલાન્યાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં porbandar ખાતે પણ મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય કાર્યકારી અધિકારી, રેલવે બોર્ડ, રેલવે મંત્રાલય દ્વારા પાંચસો ચોપન રેલવે સ્ટેશનનો પુનઃવિકાસ અને પંદરસો રોડ ઓવરબ્રિજ અંડરપાસનો શિલાન્યાસ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. અમૃતમ ભારત સ્ટેશન યોજના હેઠળ આ કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં પોરબંદરના રેલવે સ્ટેશનનો પણ વિકાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ તકે પોરબંદરના સાંસદ સભ્ય રમેશભાઈ ધડુક, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, કલેક્ટર કેડી લાખાણી અને એસપી ભગીરથસિંહ જાડેજા સહિતના અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
मैं हिमांशु शर्मा, A D R M Bhavnagar. आज जैसा कि आपने देखा, हमारे माननीय प्रधानमंत्री जी ने जो रेलवे की लगभग इकतालीस हज़ार करोड़ की परियोजनाएं हैं, वो या तो उनका लोकार्पण किया है या उनका अ, शिलान्यास किया है। ये सब परियोजनाएं अ, हमारे देशवासियों के लिए बहुत ही महत्वपूर्ण है और इसमें हमारा ये स्टेशन जो porbandar है, वो भी है। कुल भावनगर में हमारे लगभग नौ स्टेशनों का अ, शिलान्यास हुआ है पुनर्निर्माण का और लगभग दस अ, हमारे आर ओ बी, are you B हैं जिनका लोकार्पण किया गया है। सभी जगह साथ में इस तरीके का फंक्शन किया गया है और ऑनलाइन प्रधानमंत्री जी ने इनका अ, लोकार्पण एवं शिलान्यास किया है।
આજે આશરે પાંચસો ચોપન રેલવે સ્ટેશનને નવીનીકરણ કરી એનું ઉદ્ઘાટન તેમજ પંદરસો અંડરપાસ ઓવરબ્રિજનું અ, અ, ખાતમુહૂર્ત અને લોકાર્પણનો આજે આપણા વડાપ્રધાન મોદી સાહેબના હસ્તે આજે આ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો એના ભાગરૂપે ગોંડલમાં પણ, પેલા પોરબંદરમાં પણ સાત કરોડના ખર્ચે અ, નવીનીકરણ, રેલવે સ્ટેશનને આખું અદ્યતન બનાવવાની કામગીરીનું આજે સાત કરોડ રૂપિયા ફાળવ્યા છે, તો તેનું પણ સાથે લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે આ બધાની સાથે. એટલે હવે જૂથ થોડું કામ બાકી છે, પણ લગભગ દસ પંદર દિવસમાં બધું રાબેતા મુજબ એકદમ અદ્યતન રેલવે સ્ટેશન પોરબંદરનું બનશે.
हजार स्थानों पर अमृत भारत स्टेशन scheme के तहत पाँच सौ।